મિત્ર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ, ઠંડીનું કંઈ નામ નથી. ઠંડી બે ત્રણ દિવસથી હાવ ગુમ થઈ ગઈ. આમ જો, આમ હાવ ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું છે બધી. ઝાકર નથી આવતો કે નથી ઠાર, આમ લાગે કે આમ ગુગરું વાતાવરણ થઈ ગયું. તો મસ્ત મજાના જો દાદાના દર્શન કરી લ્યો. જો ભાઈ, પાવર આવી ગયો છે એટલે મોટું બોટું ચાલુ કરી લઈ. તો આ લગન કન્ટિન્યુ. જો પાવર બાવર આવી ગયો, મોટરો કરી દઈએ ચાલુ. જો આ અમારી માતાજી જો અત્યારમાં નાસ્તા પાણીમાં ઉતરી ગયું છે. અહીં જો પાણી આવી ગયું, ચાલુ થઈ ગયું, ચાલુ થઈ ગયું છે. અહીંયા છે ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અત્યારે અહીંયા છે અને ઓલી બાજુ છ સાત છે. પછી છે ને આજ તો લગભગ પી જાય, જરા લાંબુ નહીં રહીએ. પછી ઓલો ત્રાંસીઓ રહે શેઠ ઓલા શેઠા બાજુ, સામેના આ શેઠા બાજુ ત્રાંસીઓ એક રહે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, અહીંયા મસ્ત કલમ ફૂટી ગઈ છે, ફૂટવા માંડી છે. સાઈડમાં એ આગતર એટલું ફૂટી ગયું છે ને આમાં બધે જો તૈયારી વાલે છે. એટલે આ ફૂટ્યામાં જ છે. બધા લોકો છે ને આ ફૂટવા માંડ્યા છે, એવું કંઈક હાલે છે. સમજાવી મોટર પાણી જાય છે, ઘા કર્યો. અહીંયા જો ઓલો સોયાબીનનો છોડવો પાકી ગયો હતો ને, આ ગુલાબ જોઈ લો. જો આવું ગુલાબ કોઈની આગળ હોય ને તો કેમ કોમેન્ટમાં કહેજો. આ રીતનો ગુલાબ છે છોડવો. સોયાબીનનો બે છોડવા પાકી ગયા હતા, વરસાદ થયો ને એટલે વરી ગયા હતા. જેનો કૂટવટાવ કરી નાખ્યો. એમાંથી છે ને ઓલો સોયાબીન હતું ને એ લણી લીધું. આમ તો નહીં વાંધો, પાકી ગયા. જો પાકી ગયા છે, દાણા આવી ગયા.
મધના પોળા જેવું એવું કંઈક હાલે છે. તો આપણે છે ને આનો કૂટવટાવ કરીને ફેંકી આવી કે અમુક અમુક ફૂલ કાસા હતા એ રહેવા રહેવા દીધા. સોયાબીન સોયાબીન હું સૂર્યમુખી ફેંકી આવ્યો. અને આ પાસ્તર વાવેલા હતા ને સૂર્યમુખી, એ બહુ મસ્ત છે. જોઈ લ્યો. આ છોડવો હતો ને છે ને પાકી ગયો છે અને આમાં દાણા બહુ મસ્ત ભરાઈ ગયા છે, દેખાય એવું કંઈક છે. એટલે આ છોડવા છે ને આમ પાસ્તર વાવ્યા હતા. એટલે આ સો પીસ હાટું જ આમ તો વાવ્યા હોય. ઉઠાવ એક નંબર આવે ને આમ વાડીએ મજા આવે આપણને. ફૂલનો મને બહુ શોખ આ રીતનું. આમાં હોત ને દાણા એકલા જ ભરાઈ ગયા. તો આ છોડવા હજી કાસા છે, ઓના કરતાં મસ્તીના છે દાણા. આ તો છે ને છોડવો છે ને ઉભમુખ થઈ ગયો તો અને કાસું વરે નહીં, પણ આમાંય દાણા જ થઈ ગયા, પણ બહુ આમ ઝીણું, બહુ ભરાવદાર દાણા નથી, ઝીણા દાણા છે. અને ઓમાં તો ટાઈસકા જેવા દાણા છે. આને છે ને ક્યાંક સૂકવી દઈ આનો મુખવાસ બનાવવો છે, સૂર્યમુખીનો મુખવાસ. અને ક્યાંક તડકામાં નાખી દઈ તો નાકા બાકા ભરાઈ જાય. મિત્ર, તો સાડા અગિયાર વાગી ગયા. આજ છે ને પાણી વારવામાં છોકરાઓને તેડવા જવાનો વારો ન આવ્યો. જાનુબેનને છે ને આમ જા આમથી હાઈલા આવે છે, આપણે એને ખીજવી ઘડીક. જો અમારા જાનુબેન યુટ્યુબ પરના માણીગર આપણી સમક્ષ હાજર છે અને આપણે એનું છે ને સાલ ઓઢાડીને સ્વાગત કરશું. ચાલો સાલ ઓઢાડીને આપણે સ્વાગત કરીએ છીએ એનું.
સાલ ઓઢાડી સ્વાગત કરીએ.
આજે એને તેડવા જવાનો વારો ન આવ્યો ને તો દાંત કાઢે છે, સારું છે ને ખારી થાય. બેન
ગાયરું દેતી
હા, તેડા કાનો આવ્યા.
બેન બે આપણે છે ને બે બે ત્રણ કિલોમીટર હાલીએ ને તો કાયમી સારું રહીએ.
ગાયરું દેતી. પપ્પા પપ્પા
એટલે હાલવું જરૂરી છે થોડું ઘણું શિયાળામાં.
તડકો કેવો છે? હવારમાં હાલવાનું હોય શિયાળામાં.
આ આ તરલો તડકો ન કહેવાય, આ બહુ સારું વાતાવરણ છે.
સારું વાતાવરણ, નકર વરસાદ આવ્યો હોય તો.
એટલે થોડો ઘણો છે ને હાલવું હોત ને જરૂરી છે.
હા, બીક ના લાગે કેરામાં.
બીક આ રોડે રોડમાં તમને શું બીસે ની બીક લાગે? હાયલું આવવાનું હોય બે બેન ભાઈ.
ઈ પપ્પા ઊંધે નહીં કે ગાડી મન મજા આવે પણ રોડે નો મજા આવે. રોડે
હા, તો કાંઈ વાંધો નહીં, એનું શું આપણે સ્વાગત કરી નાખ્યું છે એટલે એને મનની મનમાં ન રહીએ.
સાલ ઓઢાડી
બાકી મોટું સ્વાગત તો આપણે કેદી થાય રામ જાણે.
મનની મનમાં નો રહી જાય.
તો સારું, વિડીયોમાં બન્યા રહેજો.
તો બધા મજામાં? તો આપણે જો અત્યારે ભણીને વહી આવ્યા છીએ. આજ તો મારા પપ્પા મને કઈ તેડવા આવ્યા નહીં. તો એ તો તડકો કેવો હે.
અહીં મારી મમ્મી કંઈક કરે છે, શું કરે છે? શું અહીંયા કરે છે? સાણ થૂસે જતો બેન, સાણ સુથે છે. હું આ સુથે છે ગંધારું જોતો.
સાણ થાપું છું ચૂલે રાંધવા દે, સાણ ન થાપું.
આ હું છે એટલા જ છે.
તું થાપી નાખતી સવારમાં,
અરે એ કોને દે બાપુ,
તને ભૂખ ચડે, મારે થાપવું પડે.
તમને ન સડે, અમને સડે
હું તો ગયો.
એવડું બધું.
હું માં આખા દિન રોટલા ખાઈ.
હમ સારું સારું.
મોટા મોટા થાપી
પાણી નાખ દે માથે.
આમાં તો કામ છે, પપ્પુ એ કોઈ પાકતું નથી. હવે પાક એટલા ખાઈ જાય ઘરે હે લઈ લે. આપણે હાડું કાંઈ રાખે નહીં. આમાં કાંઈ પપ્પુ ભાઈ કહેતો એવું બધું. અત્યારે છે ને એક મોટર ક્યાં હાલે છે? એક જ હાલે છે.
બે બે માં હાલે.
ઓલી સાઈડ હાલતી છે તો બે મોટર, એવું બધું છે મિત્રો. અહીંયા હાલે છે મોટર ને અહીંયા રોટલા ઘડવાનું હાલે છે. જો દેશી ચૂલા ઉપર ઓર્ગોનિક બાજરાના રોટલા, મજા આવે અહીંયા ઘડવાની.
મજા આવે જ, ગરમી થાય, તડકો
આ તડકો છે ને એટલે
ગેસ કરી નાખ્યો તો સારું,
કેમ બાકી
તડકો આવી ગયો, ગરમી થાય.
ગેસ કરી નાખે એવું બધું અહીંયા કામ હાલે છે. મારા પપ્પા જોવા વાહન દુકાને છે. વાહન દુ વાહન દુ કરો,
હે
વાહન દુ કરો.
વાણી નથી કરતો. આ બધી છે ને પોદરા બોદરા ખેંચવા પડે પાછળથી. એનું કારણ શું ખબર છે? બધું છે ને બધુંનું શરીર બગડવું ન જોઈએ. અને બધું જો મળ મૂતરમાં ને એમાં બેઠા રહીએ ને સાંભળા છે ને હળવા માંડે.
એવું હોય.
એટલે છે ને આની સફાઈ દિવસમાં બે ચાર વખત કરવી જોઈએ.
હા, અહીંયા હાલે છે મોટર નકવા. ઓલી સાઈડ કેમ નથી હાલતી? એક અહીંયા હાલે છે ને એક ઓલી સાઈડ, એવું બધું છે અત્યારે તો. તો ફાઇનલી મિત્રો સાડા બાર વાગ્યા છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવાનું શું છે આપણે જોઈએ. તો જમવામાં છે રીંગણા બટાટાનું શાક છે, દહીં છે, આ આજ તો વેફર છે, બધાના રોટલા છે ને રોટલી છે. સાસ કેમ નથી દેખાતી? તો જો તો જો બધા જમવા બેસી ગયા છે.
સાઈઝ નથી થાય.
હાલો બધા જમવા. અત્યારે સાડા છે ને આપણે તો મસ્ત મજાની ચા બનાવી નાખી છે. અને અહીંયા તો દહીંનું કરે છે. કેનું દહીંનું? સૈના છે આ તો.
દહીંનું કહેવાય,
તો
તૈણા કહેવાય. કરું ડાયર કરવી જો,
છે છે. અને અહીંયા તો
ડાયર કરી નાખી
તમારે બધાને પુડલા બહુ ખાવા જોઈએ ને, એટલે શેરણા ખીચડી બહાર બનાવી નાખી.
બ્લોગ એન્ડ કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.